જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો નવા બ્લોગમાં તમારા બધાનું આપણે હાર્દિક સ્વાગત છે. અને હજુ અમે અહીંયા ખૂબ જ છીએ, નાઇટ રોકાણા હતા. તો દેશી દાંતણ લીમડાનું વાઘબા તો જો ઊંઘ્યા, તમને બતાવું તો, અને પાછળનો કેમેરો કરીને બતાવું માતાજી. તો મિત્રો, આ છે આપણે વેરાઈ માતાનું મંદિર, જે મેં તમને આગળના વિડીયોમાં પણ બતાવ્યું. અને આ છે અહીંનો નજારો. તો મિત્રો, તમને બતાવું, વાઘુબા ઊંઘ્યા જ છે હજુ. હમ હજુ ઊંઘ્યા વાઘબા. વાગ્યા છે આઠ. અહીંયા બાપા ઊંઘ્યા છે. તો આપણે બ્રશ કરી લઈશું. આવજો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અને હવે હવે ઘરે જઈએ હે.
હા હા હા
હો, વાગી જાય હે સાડા નવ.
હા.
મિત્રો, વાઘબા જાગી જાય હે. આપણે વાઘબાનો તમે કીધું તો ને ઊંઘ્યા હતા. જો, હવે ઉઠ્યા વાઘબા. દાદા, જઈએ એટલે તમને મળું હો.
જ એટલે કે હું પાક્યો ઉપર તો.
હા દાદા, એ હા. તો મિત્રો, જો અહીંયા વાગી જાય છે સાડા નવ અને અમારા શિલ્પાબેન બંધે છે લોટ અને અમારે ઘરે જવાનું છે. વાઘુબા તૈયાર થઈ ગયા છે. અમારે તકા બાપા ચા પીવો હોય અહીંયા આગળ. શિલ્પાબેન લોટ બાંધી દેશે. અહીંયા આગળ ફૂલેવાને કાઢી પડી છે. અહીંયા બા છે અમારા, અમારા વાઘુબાના મમ્મી છે. અમારા તખા બાપા ચા પીવે. બોલો, નહીં પીતા દૂધ?
દૂધ બની આવો આટલું.
દૂધ પીવું છે તમારે?
પીએ પછી પીએ.
હે, હેડો પીએ તાણાડો બનાવી દયો. તો લાડો.
દૂધ બનાવો. દૂધ કદે કરે.
હા, શિલ્પાબેન અત્યારમાં રાંધવા મંડી પડ્યા છે. જો, હવે અમારે કઈ બુન ભાત વઘારશે ને અમે ખાઈ નાસ્તો કરીને જાય. મિત્રો, અમારા ભરતભાઈ લાયા છે અમારા માટે ભટ્ટા ને રીંગણ ને. જો, અમારે ઘરે જવાનું હોય ને એટલે અમાર ભરતભાઈ લાયા. મિત્રો, અમે તો તૈયાર થઈ ગયા છીએ ને હવે ઘરે જઈએ. આ વાઘબા જો અમારી પહેલા પહેલા જોય. આપણે બધું લઈ લીધું સામાન અને ઘરે જશું. તો મિત્રો, આ છે આપણે વાઘુબાના બીજા બેનનું મકાન, જે કોબાની અંદર જ રહે આપણે શિલ્પાબેનની. અને આપણે આ નિમિષા બેન છે.
હાય.
હા, કાવ્યા,
હાય.
વાઘુબા અને આપણે લાલાભાઈ. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી. બહુ મસ્ત મકાન લીધું સાંભળે. ખાસો ટાઈમ થયો?
બે વર્ષ થયા.
બે વર્ષ તો તો બહુ ટાઈમ થયો. તો આપણે વાઘુબા ચા પીવા બોલાતા, પણ અમારે ઘરે જવાનું તો જલ્દી જલ્દી આપણે નીકળવાનું હતું. તો એના આપણે વાઘુબા ચા પીતા હોય નહીં, હું એ ચા પીતી નહીં. હું તો પીવું છું, પીવો પીવો પડે, પણ નેક્સ્ટ ટાઈમ પીશું, જેમ કે વાઘબાન મોડું થાય, ગીત આપવા જવાનું હોય હજુ વડનગર જઈને, એટલા માટે.
પણ પીવો ના પડે ગાઈસ, ચા પીવો પડે ને મહેમાનના ઘરે આવીએ તો.
જો મસ્ત કાર્ટૂનનો આ ગાઈસ પોસ્ટર ફોટો, લાલાભાઈ, વાઘુબા. તો ચાલો, જય માતાજી કહી દો ને.
જય માતાજી.
હવે અમે હવે અમે આપણે નીકળશું શૈલેષ.
હા,
હા, નીકળી ચાલો.
હા, તો શિલ્પાબેન આવજો.
આવજો. આવજો. એ આવજો. આપણે છીએ ગાંધીનગરમાં હાલ અને આપણે જઈ રહ્યા છીએ ઘરે. મિત્રો, આ છે બીજી ચોકડી. ક્યાં જાય છે એ આપણને ખબર નહીં, હું તમને બતાવું જ છું, જોઈ શકો છો. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો. આપણને તો સર્કલનું નામ આવડતું નહીં હો, ખાલી બતાવું જ છું તમને લોકોને. કોમેન્ટ કરજો તમને ખબર હોય કે કયું સર્કલ હે. તો મિત્રો, આ છે આપણે બીજું સર્કલ.
એના બદલો ને આ બતાવો કમ્પ્લીટ આવો. બીજું બતાવો.
મિત્રો, આ પણ સર્કલ જ છે, જો બહુ મસ્ત છે. તો મિત્રો, આપણે આવી ગયા દોઢ વાગ્યા આસપાસ અમે ઘરે આવી ગયા હતા. તો અહીંયા આગળ ખીચડી વઘારી છે, જુઓ, કેમ કે દોઢ વાગી ગયો હતો અને આપણને બહારનું ખાવા તો બહુ ભાવતું નહીં, એટલા માટે ખીચડી વઘારી દીધી. તો આ બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ ચેનલને જરૂરથી કરજો અને વધુમાં વધુ જેટલું બને એટલો શેર કરજો વિડીયોને. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.